આણંદના મુસ્લિમ સમાજ માટે મૈયતને ગુસ્લ આપવા માટે અનેક પ્રકારના પ્રશ્નો ઊભા થતા હોય છે. મૈયતને ગુસ્લ આપવા અનેક પ્રકારની સમસ્યા થાય છે. આજના યુગમાં એક મકાનમાં પરિવાર મોટું હોવાથી ઘરના સાંકડા પડતા હોય છે અને જ્યારે ઘર પરિવારમાં કોઈ મૈયત થાય ત્યારે તેનું ગુસ્લ આપવું બહુ મોટી સમસ્યા થાય છે. ત્યારે આજે આણંદ મુસ્લિમ સમાજ માટે મૈયતને ગુસલ આપવાની વાન આજ સુધી ખુલ્લી મુકાઈ છે. આ વાન આણંદ શહેર પૂરતું જ છે. આજે આણંદ શહેરના લીંબુવાડા સ્કૂલના મેદાનમાં ગુસ્લ વાન ખુલ્લી મુકાઈ. આણંદ મુસ્લિમ સમાજના શવની દફન વિધિ પહેલા નવડાવવામાં આવે છે. શવને મૈયતને અને પાક સાફ કરવાની પ્રક્રિયાને ગુસ્લ કહેવામાં આવે છે. આ પ્રક્રિયા મોટે ભાગે મકાનોમાં થતી હોય છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં મકાન નાના નાના હોય હોવાના કારણે એપાર્ટમેન્ટમાં રહેતા લોકો માટે એક ચિંતાનો વિષય બનતો હોય છે. તેમાં ખાસ મહિલાઓની મૈયતને ગુસ્લ આપવા માટે પણ મૂંઝવણ રહેતી હોય છે. ત્યારે આ ગુસ્લ વાન શહેરના તમામ વિસ્તારોમાં આસાનીથી પાર્ક કરી શકાય તેમજ આ વાનમાં ફક્ત kit, hand power, hydraulic platform, ઠંડુ અને ગરમ પાણીની સુવિધા સજ્જ છે, જેને કારણે હવે મૈયતને ગુસ્લ આપવાનું આસાન બની રહેશે. આણંદ શહેરના હાજી જાવેદભાઈ ઉસ્માન નગની મેમણ બંગડીવાળા અને હાજી મોહમ્મદ દસા મોદીસા દિવાનના સહયોગથી આ ગુસ્લ વાન તૈયાર કરવામાં આવી છે, જે ટ્વેન્ટી ફોર સેવન આણંદના મુસ્લિમ સમાજ માટે નિઃશુલ્ક સેવા આપશે. મયતને ગુસ્લ આપનાર ટીમ પણ તૈયાર કરવામાં આવશે, જે સેવાકીય કામગીરી કરશે. આજે સવારે આણંદ શહેરના વોર્ડ નંબર ત્રણમાં જૂની પાણીની ટાંકી પાસે લીંબુવાડા સ્કૂલના સંકુલનમાં ગુસ્લ વાન ખુલ્લી મુકાઈ હતી, જેને જોવા માટે, સમજવા માટે આણંદ મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જ્યારે આજથી જ આ વાન મુસ્લિમ સમાજમાં મયતને થવા પર ઉપયોગમાં લેવાશે. હાજી જાવેદભાઈ ઉસ્માન નગની મેમન બગડીવાળા અને હાજી મોહમ્મદ દસા મોદીસા દિવાન દ્વારા અગાઉ પણ મૈયતને કબ્રસ્તાન સુધી લઈ જવા માટે સફરે આખિરત વાન મુસ્લિમ સમાજ માટે મૂકવામાં આવી હતી. ત્યારે હવે મૈયતને ગુસ્લ વાન એ મુસ્લિમ સમાજને વધુ ઉપયોગી બનાવી છે.